બાળ રામાપીર મિત્ર મંડળ દ્વારા આયોજીત શ્રી રામદેવપીર મંદિરમાં ત્રિદિવસીય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ અઢાર, ઓગણીસ અને વીસ એપ્રિલ બે હજાર પચીસ, શુક્ર, શનિ અને રવિ, નવા ઝાપા તળપદા કોળી જ્ઞાતિની વાડીની સામે શ્રી રામદેવપીર મંદિરમાં ત્રિદિવસીય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન બાળ રામાપીર મિત્ર મંડળ નવા ઝાપા તથા સમસ્ત હિન્દુ સમાજ મહુવા દ્વારા કરવામાં આવ્યું છે. આ મૂર્તિ પ્રતિષ્ઠાની ભવ્ય શોભાયાત્રા મહુવાના રાજમાર્ગ ઉપર નીકળી હતી અને રામાપીર મંદિરમાં વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી હવન તથા પૂજા અર્ચના કરવામાં આવે છે તથા આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો લાભ મહુવાની ધર્મપ્રિય જનતા બહોળા પ્રમાણમાં લઈ રહી છે તથા બપોરના સમયે ત્રણેય દિવસ સુધી સમૂહ ભોજન પ્રસાદનું પણ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે.